હું એ સ્કૂલે કરીને જતી હું ડાય હતી. આવી કઈ ઉપાધિ કરાતી હશે આવી ફાલતુ. પણ હું એમ કેવા આવી હતી કે કઈ ખારું બનાવી દે.
સારું બનાવવાનું નથી.
ભાવે પડી એને.
તું કે એવું કરશું, લે તું કે.
અમારું હરી હરી ભરી રીંગણાનું શાક કરી તો બે જાય. અહીંયા ભાવે આથણું રોટલો કોઈ દી ખાધો જ ન હોય.
બધું બધું.
આ તો છે ગરબા પગલું. શી જાડો સોદું. Hi guys, I am Riddhi and welcome or welcome back to my channel. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો અને હવે મને પણ થોડી ઘણી મજા તો આવી ગઈ છે કે બ્લોગ શૂટ કરી શકું અને બ્લોગ એડિટ પણ કરી શકું. તો સૌથી પહેલાં તો ઘરે બધાને મળીએ અને બધાની હેલ્થ કેમ છે એ પૂછીએ અને બધા શું કરે છે એ પણ જોઈએ. સ્ટેટસ વેટસ જોવે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
તો વાંધો નહીં. કેટલા દિવસે પૂછ્યો કેમ?
હા, 5 દિવસ થઈ ગયા.
તો પછી પણ મારામાં તેવડ હોવી જોઈએ ને પૂછવાની.
હવે તને હડપ આવી ગઈ દવા લીધા પછી?
હા, હવે લાગે તો છે જીરી જીરી.
તો સારું લે.
હા, એટલે ફોન ઉપાડે એટલી તો આવી ગઈ.
તો સારું.
આવી ગયો સ્કૂલેથી?
હા,
કેમ એટલી વહેલા?
પેલો દી હતો ને.
તે સ્કૂલે ચાંદલો કરી દઈ?
હમ.
હે, રૂલ હશે ને ચાંદલો કરવાનો?
હેનો
ચાંદલો કરવાનો.
કાંઈ રૂલ ને તો એમ
હું એ સ્કૂલે કરીને જતી હું ડાય હતી. તે આજે શું કરાવું?
કાંઈ નહીં, આટા બેઠા હતા ખાલી અમને.
બસ ભણાવું નહીં? અરે અરે, તો તારો ટાઈમ બગડ્યો હશે ને કા?
ટાઈમ હું બગડે? અમારે કઈ બગડે નહીં.
ઠીક. તો હવે સ્વિમિંગમાં જવાનું કે રજા એમ ને? જય શ્રી કૃષ્ણ બા, કેમ છો? તો વાંધો નહીં. દવણું દળાવા જાવ કે? એ મમ્મી પણ અહીંયા બેઠા છે. મમ્મી, તમે શું કરો છો?
હું પોરવું ભગવાનની સાવરણી મોરપીસની.
બરાબર. આ મોરપીંછ કોણ લાવું?
એ લાવ્યા હંસા મામી વાવડીથી લાવ્યા.
વાહ. શું કરશો હે પંક્તિ? હે પંક્તિ, ધૂળ કાઢ, ધૂળ કાઢવા હાથ લીધો. તો અહીંયા મમ્મી તો હજુ સવારના કરે છે, તો પૂછીએ હવે ક્યારે આ પતશે. ક્યારે પતશે મમ્મી?
2-3 દિવસ પૂરું થઈ જ જાય ને.
બરાબર. હજુ તો આટલું જ થયું. 2-3 દીમાં તો કેમેય થાય.
થઈ જ જાય ને બે.
હજુ આ એક બીજું કરવાનું છે. જો પીછા દેખાય જોરદાર.
આટલી બધી વાર કેમ લાગે આમાં?
ઝીણા ઝીણા મોતી લેતા કેટલી વાર લાગે, પોરવી તો ખબર પડે. તારે તો કઈ પોરવું નથી.
હવે ભાઈ
પીડા તો માવું ને હોય.
પોરવેલું જ છે મેં.
હમ.
આવું હવે કોણ શીખે? કોઈ શીખે?
શીખવું જ પડે ને, શીખેલું હોય કાયમ આવે કારક.
હું તું છો ને તને આપી દઈ, કરી દેવાનું.
એમ હું કઈ થોડી જિંદગી આખી કર્યાસ કરી બટા.
તો કોકને આપી આવશું, આવડે એને બસ. બીજું હું ઉપાધિ કરવાની નથી થતી જરાય.
હમ. સાચી વાત છે.
તો પછી ઉપાધિ થોડી કરાય. શું કેવું ગાઈઝ, આવી કઈ ઉપાધિ કરાતી હશે આવી ફાલતુ કે આવું પોરવતા નથી આવડતું? જો અત્યારે કોને આવડે પોરવતા? કોઈને નહીં. અમારી જનરેશનને તો ન આવડે, તમારી જનરેશનને બધાને આવડે.
શીખી જવાય, ન આવડે ને તો શીખી.
એ કોકને શોખ હોય શીખે, બાકી તો કોઈ શીખે નહીં. બરોબર. તો મમ્મી આજ સાંજે શું બનાવવાનું છે?
શાક અને બાજરાના રોટલા અને ગુંદાન ગરમીનું આથણું ને દૂધ.
પણ હું એમ કેવા આવી હતી કે કઈ ખારું બનાવી દે.
સારું બનાવવાનું નથી. સારું તો રોજ રોજ કઈ હોતું છે સારું? રોટલા રોટલા શાક ખાવું જોઈએ, નકર મરી જાય.
કા રોજ રોજ
રોટલા શાક નો કઈ ને હાચો ખોરાક ઈ જ છે.
તો ખાવ તો શું પણ કારક કારક
એ ખાવું જ જોઈએ ને, પણ બે અઠવાડિયે 15 દીએ હોય માણાને સારું વસ્તુ. રોજ ખાઈ ને તો એ પછી ટેવ પડી જાય. એવું ન ખવાય રોજ.
પછી.
પછી હું સારું રોજ ખાય તો દવાખાને દેવું પડે. એમ કરતા આપણે બાજરાના રોટલા ને શાક ને દૂધ ને ગુંદા ગરમીનું આથણું, મજા આવી જાય ને.
હા તો ભાવે એવું શાક કરજે.
હા, તે ભાવે એવું કરશું.
જોવું ઈ તો કેવું ભાવે એવું કરે, ભાવે પડી એને.
તું કેવું કર, તું કે એવું કરશું.
અમારું હરી ભરી રીંગણાનું શાક કરી તો બે જાય.
લે, તું કે.
શું ખાય
એવું થોડું હોય કે રીંગણાનું જ તે બધું શાક હોય. તમને પાછું ભાવે નહીં ને ભીંડાનું ગવાનું.
તો નો જ ભાવે ને.
તો બીજું તો મારે તને શું કરવું?
ભીંડાનું મેં કોઈ દી ખાધું મારી જિંદગીમાં? મને ભીંડો જ નથી ભાવતો, તો એ ભીંડાનું શાક કરે તો મારે કેમ ખાવું?
હબનારાનો હબ માણા આથણું રોટલો ખાઈ લે, પણ ઘરનું ખાઈ લે, ઘરનું જ ખવાય.
પણ એવું નો ભાવે. આથણું રોટલો બધા ક્યારે ખાતા? દેશમાં બધા વાડીઓમાં કામ કરતા હોય ને કઈ શાક નો બન્યું હોય ત્યારે ઈ આથણું રોટલો ખાતા. હવે અહીંયા ભાવે આથણું રોટલો? કોઈ દી ખાધો જ ન હોય એને.
બધું બધું ખાવું પડે, બધું ખાવું પડે. એ દેશી આપણા ગઢિયાનું બધું રાખવું પડે દેશી.
બોલો, પણ ભાવે નહીં તો કાંઈ પરાણે ખવાય?
ખવાવું પડે એમ કહું.
હે ભગવાન, અને સદબુદ્ધિ જો મને થોડીક દો.
સદબુદ્ધિ તો છે બટા, એટલે જ રોટલા ખવડાવું, નકર તો તમને ન રોજ સારું સારું ખવડાવું.
એટલે આજે મારે રોટલા જ ખાવા પડશે એમ ને?
હા, આજ રોટલા જ ખાવા.
અરે અરે, પેક થઈ ગઈ. હું કહેતી હતી મમ્મી તું?
એ તો હું એમ કહેતી હતી બટા કે કોકનો ફોન આવ્યો તે ઈ તાર પપ્પાને પેલા દોસ્તાર હતો વિજયભાઈ કરીને. તો હવે એ વિજયભાઈ લાગ્યા તો મને એવા જ તે બોલી ના. તે હું કહું તમે કોણ બોલો? વિજયભાઈ? તો કે હા, એ કે માસી તમે મને ઓળખી ગયા એમ. તો મને કે ગૂગલ પે આમાં વાપરો. હું કહું નહીં, મને ન ખબર હોય કહું ગૂગલ પે ની, પણ કહું મારા છોકરાને ખબર હોય કહું. તે એને ભાઈનો નંબર આપ્યો તા તો એને ભાઈને ફોન કર્યો ને મને કોન્ફરન્સમાં લીધી. તે ભાઈને મેં કીધું આ તાર પપ્પાનો દોસ્તાર છે એમ. તો ભાઈ કે હું ઓળખતો નથી. તા તો એને કાપી નાખ્યો ને મારા માલી નંબર એ વયો ગયો. અને ભાઈ કે આ ફ્રોડ વાળો છે મમ્મી, કે તમે આમાં છેતરાઈ જાતા નહીં કે.
હા, તો તું ધ્યાન રાખજે કઈ દેતી નહીં બધું.
પછી તો ભાઈને મેં પાછો ફોન કર્યો. હું કહું આ તો કે મમ્મી ફ્રોડ વાળો છે એ કે તમે આવું આવે તો તમે તાર મારો નંબર આપી દેજો ઈ કે તમે.
હા, એટલે તને એમ કીધું તું કે હું તમારામાં પૈસા નાખું ને તમે કોકનામાં નાખી દો.
પણ હા, એમ ઈ કે હું બહાર સૌ તે ઈ કે હું તમારામાં પૈસા નાખું ને તે ઈ કે મારામાં તો એનામાં તમે નાખી દેજો મારા દોસ્તના ઓલામાં. દોસ્તનો દીકરો થતો.
તો ડાયરેક્ટ દોસ્તમાં નાખી દેવાય ને.
હા, એવું કર્યું બોલ બેન. હવે તો આવા છેતરાઈ જાય આમાં તો બટા, કાંઈ ખબર રે
છેતરાઈ ગયો હતો. હા,
હું થાય.
સાચી વાત છે. તો તમે બધા ધ્યાન રાખજો, કોઈને ફ્રોડ કોલ આવે તો ઘરના જે સમજુ હોય ને એને કોલ કરી દેવો ડાયરેક્ટ. મારી મમ્મી તો ડાય છે, એને ભાઈને કરી દીધો. મારી જે હોય તો ઘડી ગોથા ખાઈ જાય, કે કહેવાય નહીં, પણ ધ્યાન રાખવું બધા એમ. આ ઘરમાં કોની ઘરે આવું કોઈ કરે કહેજો મને. આ તો છે ગરબા પગલું. કા
એમ નહીં.
પૂકી લાગશો પૂકી.
હે,
તું હે પૂકી, તેરે કો પતા નહીં હે પર તું હે.
જો જો, હું છું સ્લિમ.
શી જાડો સોદું.
સ્લિમ છું, આઈ એમ સ્લિમ.
ના ભાઈ, એ તો તું ખાલી ખાલી લાગ.
કયા પગે હોય ને.
જો ગાઈસ, સાચું સાચું આજ મારે રોટલો ને શાક જ ખાવું પડ્યો. અને અહીંયા ચાલે છે મારા બ્લોગ. હું મમ્મી રોટલો જ ખવડાવવાનો હતો. સરસ લ્યો. અત્યાર સુધી તો નેટફ્લિક્સ જોતી હતી અને અચાનક યાદ આવી ગયું કે બ્લોગ એન્ડ કરવાનો જ બાકી છે, તો આજનો વિડીયો કરે છે અહીંયા જ પૂરો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા આવા જ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching. મળી આવતા વ્લોગમાં.
અમારા રીધિબેન ને હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
કાગળિયાથી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.